જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું જીપીએસસી આઈટીઆઈ પ્રિન્સિપલની જે ભરતી આવી છે, તો તેના સિલેબસની સંપૂર્ણ ડિટેલ માહિતી જાણીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા આઈટીઆઈ પ્રિન્સિપલ ક્લાસ 2ની જે ભરતી છે, તો તેની પ્રિલિમ એક્ઝામ માટેનો પ્રાથમિક કસોટીમાં પ્રિલિમમાં ભાગ 1 અને 2ના સંયુક્ત પ્રશ્નપત્રનો સિલેબસ 180 મિનિટનું પેપર હશે, જે ટાઈમ હશે. તો સીધી પસંદગીથી ભરતીની પ્રાથમિક કસોટીનો અભ્યાસક્રમ, જે પ્રિલિમ માટેનો સિલેબસ છે. માધ્યમ ગુજરાતી અને ઇંગ્લિશ હશે. કુલ ગુણ 100 હશે. વાત કરીશું વિષય, તો ભારતની ભૂગોળ છે, ભૌગોલિક, આર્થિક, સામાજિક, કુદરતી સંસાધન અને વસ્તી અંગેની બાબતો ગુજરાતના ખાસ સંદર્ભ સાથે, ભારતનો સાંસ્કૃતિક વારસો, સાહિત્ય છે, કલા છે, ધર્મ અને સ્થાપત્ય ગુજરાતના ખાસ સંદર્ભ સાથે, ભારતનો ઇતિહાસ ગુજરાતના ખાસ સંદર્ભ સાથે, ભારતની અર્થવ્યવસ્થા અને આયોજન, ભારતીય રાજનીતિ અને ભારતનું બંધારણ, જેમાં આમુખ છે, મૂળભૂત અધિકારો, ફરજો છે, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, ન્યાયતંત્ર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સમાજના પછાત વર્ગો માટેની જોગવાઈઓ, નીતિ આયોગ, બંધારણીય તથા વૈધાનિક સંસ્થાઓ, ભારતનું ચૂંટણી પંચ, કંપ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ, માહિતી આયોગ. તો તેના 30 ગુણનો છે. જે ભારતનું બંધારણ છે, ભારતનો ઇતિહાસ છે, ગુજરાતનો ભૌગોલિક સ્થાન, આર્થિક, સામાજિક, તો તેના સંદર્ભમાં સાહિત્ય, કલા ગુજરાતના, તો તે 30 ગુણનું હશે. હવે સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ અને ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી, જે 10 ગુણનું છે. ખેલ જગત સહિત રોજબરોજના પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્ત્વના બનાવો, એટલે કે કરંટ અફેર, જે 10 ગુણનું છે. હવે વાત કરીશું રિઝનિંગ, જેમાં સામાન્ય બૌદ્ધિક ક્ષમતા કસોટી, તાર્કિક અને વિશ્લેષણ ક્ષમતા, સંખ્યાનું શ્રેણી સંકેત, તેનો ઉકેલ, સંબંધ વિશે પ્રશ્નો, આકૃતિઓ અને તેના પેટા વિભાગ, વેન આકૃતિઓ, ઘડિયાળ, કેલેન્ડર, ઉંમર સંબંધિત પ્રશ્નો, સંખ્યા વ્યવસ્થા અને માનક્રમ, રૈખિક સમીકરણો, પ્રમાણ એટલે કે ગુણોત્તર અને પ્રમાણ, હિસ્સો અને ચલ, સરેરાશ, મધ્યમ, મધ્યસ્થ, બહુલક, ભારિત સરેરાશ, ઘાત, ઘાતાંક, વર્ગ, વર્ગમૂળ, ગુસા, લસા, ટકા, સાદું વ્યાજ, નફો, નુકસાન, સમય, કાર્ય, સમય અને અંતર, ઝડપ, અંતર, જે 30 માર્ક્સનું હશે. જેમાં સરળ ભૌતિક આકૃતિઓના ક્ષેત્રફળ છે, પરિમિતિ છે, જથ્થો છે, સપાટીનો વિસ્તાર, જેમાં સિલિન્ડર, શંકુ આકાર, ગોળાકાર, રેખાઓ, સામાન્ય ભૌમિતિક આકૃતિઓ, સાદી ત્રાંસી રેખાઓ, ગુણધર્મો, ત્રિકોણની સાપેક્ષ બાજુઓના માપ, પાયથાગોરસનો પ્રમેય, સમાંતર બાજુ ચતુષ્કોણ, સમભુજ ચતુષ્કોણ, બીજગણિતનો પરિચય, માહિતીનું અર્થઘટન, માહિતીનું વિશ્લેષણ, જે 30 ગુણનું હશે. હવે ગુજરાતી વ્યાકરણની વાત કરું, જે 10 ગુણનું હશે, જેમાં જોડણી છે, સમાનાર્થી વિરોધાર્થી શબ્દો હશે, રૂઢિપ્રયોગો અને કહેવતો, સમાસ, સંધિ, અલંકાર, છંદ. એના પછી 10 ગુણનું ઇંગ્લિશ હશે, જેમાં આર્ટિકલ છે, પ્રોનાઉન છે, એડજેક્ટિવ છે, પ્રિપોઝિશન હશે, કન્જક્શન હશે, ક્વેશ્ચન ટેગ હશે, verb tense, agreement between subject and verb, gerund, participles, પછી modal auxiliary, uses of can, may, could, should, etc., use of some, many, any, few, little, since, for, degree of adjective, common error of uses, active અને પેસિવ વોઇસ, જે 10 ગુણનો છે. હવે વાત કરીશું 8થી 10 માટેના જે મુદ્દા છે તેનો અભ્યાસક્રમ ધોરણ 12ની સમકક્ષ છે. હવે વાત કરીશું સિલેબસ ફોર પ્રિલિમ, જે આ ઇંગ્લિશમાં આપેલું છે મિત્રો. હવે syllabus of prelim test for the recruitment of post of principal, Gujarat Skill Training Service, class 2, જેમાં ટેકનિકલ જે 200 માર્ક્સનું હશે, જેનું મીડિયમ ઇંગ્લિશ હશે. જેમાં વાત કરીશું basic element of physics, chemistry, જેમાં engineering graph design, engineering drawing, important engineering material, strength of material, element of mechanical engineer. તો મિકેનિકલમાં જે છે તમે અહીં જોઈ શકો, ઇન્ટ્રોડક્શન, પ્રાઇમ મૂવર છે, source of energy, type of prime mover, force, mass, pressure, work, power, energy, heat, temperature, unit of heat, specific heat capacity, interchange of heat, change of state જેવા તમે અહીં જોઈ શકો છો મિત્રો. આ ટાઈપનું હશે મિકેનિકલ. હવે વાત કરીશું એલિમેન્ટ ઓફ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, તો ડીસી સર્કિટ છે, ઇલેક્ટ્રિકલ વાયરિંગ છે, ઇલ્યુમિનેશન છે, સેફ્ટી અને પ્રોટેક્શન છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે વાત કરીશું એલિમેન્ટ ઓફ ઓટોમોબાઈલ, જેમાં conventional manufacturing process, kinematic અને dynamic of machine, inversion, four bar chain mechanism, flexible power transmission system, geometric configuration, gyroscope, cam profile, sound, vibration, mechanical system, balancing, dynamic balancing, rotor balancing વગેરે, જે ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ. એના પછી વાત કરીશું વેરિયસ ઇન્સ્ટ્રુમેન્ટ ફોર મેઝરમેન્ટ, જેમાં ટેમ્પરેચર, પ્રેશર, ફ્લો માટેના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે મેજરમેન્ટ માટેના. એના પછી element of computer and IT degree, તો introduction, basic block diagram, function of various component of computer, concept of hardware, software, concept of basic type of software, introduction to programming and programming language, flow chart and algorithm, computer aided design, CAD, SCADA, પછી application of e governance ICT in industry. હવે basic electronics including programming language, logic controller, PLC. એના પછી એન્ટરપ્રેનરશીપ ડેવલપમેન્ટ, જે ઉદ્યોગ સાહસિકતા વિશે છે. તો entrepreneurship and economic development, it important role of entrepreneurship, entrepreneurship environment. તો આ એન્ટરપ્રિનરશીપ ડેવલપમેન્ટ વિશે છે સંપૂર્ણ તમે, જેમાં જીસીવીટી, એનસીવીટી, પછી એપ્રેન્ટિસ ટ્રેનિંગ સ્કીમ છે, મોડ્યુલ એમ્પ્લોય સ્કીમ છે, Objective and guideline of Apprentice Act 1961 જેવા અલગ અલગ મુદ્દાઓ છે, તમે જોઈ શકો છો. હવે current trend and recent development in skill training. તો મિત્રો, આ ટાઈપનો સિલેબસ છે જે પ્રિલિમ માટેની છે, જેમાં એના પછી મેન્સ હશે. તો પ્રિલિમ્સ જે એક્ઝામ છે એમાં બે પાર્ટ્સ હશે, પાર્ટ્સ એ અને પાર્ટ્સ બી. પાર્ટ્સ એમાં 100 માર્ક્સનું હશે, જેમાં જીકે, રિઝનિંગ, મેથ્સ અને પાર્ટ્સ બીમાં જેમાં ટેકનિકલ હશે. ટેકનિકલમાં તમે અહીં અલગ અલગ જોઈ શકો છો, જે 200 માર્ક્સનું હશે. મિકેનિકલ હશે, ઇલેક્ટ્રિકલ હશે, ઓટોમોબાઈલનું હશે, કોમ્પ્યુટર હશે, IT હશે, જે તમે અહીં જોઈ શકો છો. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.